15 April 1469ના રોજ શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક દેવજીનો જન્મ નાનકા સાહેબમાં થયો. આ જગ્યા હવે પાકિસ્તાનમાં છે. ગુરુ નાનક દેવજી શીખના પ્રથમ ગુરુ હતા. તેમણે પોતાના વિચારો કાવ્યાત્મક શૈલીમાં રજૂ કર્યા અને આ શીખ ધાર્મિક ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબની પણ શૈલી છે. એવું માનવામાં આવે છે કે ગુરુ નાનકનો જન્મ અને શરૂઆતના વર્ષો ઘણી રીતે ખાસ હતા. ભગવાને તેને કંઈક અલગ કરવાની પ્રેરણા આપી. ગુરુ નાનકે કહ્યું કે વ્યક્તિ ચિંતન દ્વારા જ આધ્યાત્મકના માર્ગે આગળ વધી શકે છે. તેમનું માનવું હતું કે દરેક મનુષ્ય પોતાની જીવનશૈલી દ્વારા જ ભગવાનને પોતાની અંદર જોઈ શકે છે. ગુરુ નાનકના લગ્ન 1496માં થયા. તે પછી તેને Bharat, તિબેટ, અરેબિયા થઈને આધ્યાત્મિક યાત્રા શરૂ કરી. તેમનો પ્રવાસ લગભગ 30 વર્ષ સુધી ચાલ્યો. 15 એપ્રિલ 1563ના રોજ શીખોના પાંચમા ગુરુ ગુરુ અર્જુન દેવનો જન્મ પંજાબના અમૃતસરમાં થયો. તેમના પિતા શીખ ધર્મના ચોથા ગુરુ ગુરુ રામદાસજી હતા. ગુરુ અર્જુન દેવજીનું ધર્મ પ્રત્યેનું સમર્પણ, શુદ્ધ હૃદય અને ફરજ પ્રત્યેની નિષ્ઠા જોઈને તેમને 1581માં પાંચમા ગુરુ તરીકે સિંહાસન આપવામાં આવ્યું. અર્જુન દેવજીએ 1570માં ગુરુ રામદાસજી દ્વારા બનાવવામાં આવેલ અમૃતસર તળાવની મધ્યમાં હરમંદિર સાહેબ નામના ગુરુદ્વારાનો પાયો નાખ્યો, જે હાલમાં સુવર્ણ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લગભગ 400 વર્ષ જૂના આ ગુરુદ્વારાનો નકશો અર્જુન દેવજીએ પોતાના હાથે જ તૈયાર કર્યો. ગુરુ ગ્રંથ સાહેબમાં 2000થી વધુ શબ્દ અર્જુન દેવજીના છે. ગુરુ અર્જુન દેવજી મુઘલ આક્રમણખોર જહાંગીરના અત્યાચારોનો સામનો કરવો પડ્યો, પરંતુ તેમને માથું ઝુકાવ્યું નહીં. 15 એપ્રિલ 1985ના રોજ દેશના મહાન તબીબ, વૈજ્ઞાનિક અને સંશોધક શંભુનાથ ડેનું કલકત્તામાં અવસાન થયું. તેમણે કોલેરા બેક્ટેરિયા પર સંશોધન કર્યું અને શોધ્યું કે કોલેરા બેક્ટેરિયમ દ્વારા ઉત્પાદિત ઝેર શરીરમાં નિર્જલીકરણનું કારણ બને છે અને લોહી જાડું કરે છે. કલકત્તા મેડિકલ કોલેજના પેથોલોજી વિભાગમાં ભૂતપૂર્વ ડાયરેક્ટર અને શોધક શંભુનાથ ડે ઘણી મુશ્કેલીઓમાં સામનો કર્યો. તેમ છતાં તેમના સમર્પણ, અભ્યાસ અને સંશોધન દ્વારા કોલેરા બેક્ટેરિયા દ્વારા ઉત્પાદિત ખતરનાક અને ઘાતક ઝેરની શોધ કરી. તેમની પાસે સંશોધનનો અભાવ હતો, કારણ કે સંપૂર્ણ સુવિધાઓ અને સંશોધનો સાથેની ટીમ વિદેશમાં સમાન વિષય પર સંશોધન માટે રોકાયેલી હતી. 1884માં વૈજ્ઞાનિક રોબર્ટ કોચે કોલેરાનું કારણ બને છે તે બેક્ટેરિયમ શોધી કાઢ્યો, પરંતુ આ રોગનો ઇલાજ શોધવા માટે 75 દિવસ લાગ્યા, પરંતુ શંભુનાથ ડેના કારણે જ ઇલાજ શક્ય બન્યો. લિયોનાર્ડોએ 14 વર્ષની ઉંમરે એક શોખ તરીકે શિલ્પ બનવાનું શરૂ કર્યું, પરંતુ તેને એવા શિલ્પો બનાવ્યા જે બધાએ વખાણ્યા. તેની પ્રતિભા જોઈને તેના પિતાએ તેને એક જાણીતા શિલ્પકાર પાસે મોકલ્યો. આ પછી લિયોનાર્ડો દા વિન્સીએ ક્યારેય પાછું વળીને જોયું નથી. લિયોનાર્ડો દા વિન્સીની પ્રખ્યાત પેઇન્ટિંગ મોનાલિસાએ તેમને અમર કરી દીધા. આ પેઇન્ટિંગ ફ્રાન્સની રાજધાની પેરિસના લુવર મ્યુઝિયમમાં છે. દર વર્ષે લાખો લોકો તેને જોવા લુવર પહોંચે છે. આખી દુનિયામાં મોનાલિસાની પેઇન્ટિંગ પર સૌથી વધુ સંશોધન કરવામાં આવ્યું છે, તેમ છતાં તે આજ દિન સુધી રહસ્યમય પેઇન્ટિંગ છે. એવું કહેવામાં આવ્યું છે કે લિયોનાર્ડો આ પેઇન્ટિંગમાં સતત ફેરફારો કરતા રહ્યા, કારણ કે તેમને લાગ્યું કે આ પેઇન્ટિંગ હજુ સુધી સંપૂર્ણ રીતે સમાપ્ત નથી. 10 એપ્રિલ 1912ના રોજ તેની પ્રથમ અને છેલ્લી સફર માટે નીકળેલું ટાઇટાનિક જહાજ આ દિવસે, એટલે કે 15 એપ્રિલ 1912ના રોજ ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં એક આઇસબર્ગ સાથે ટકરાઈને બે ટુકડા થઈ ગયા અને સમુદ્રમાં ડૂબી ગયું. આ જહાજ 10 એપ્રિલે બ્રિટનના સાઉથેમ્પ્ટન બંદરથી ન્યૂયોર્ક જવા માટે રવાના થયું હતું. આ દુર્ઘટનામાં 1500થી વધુ લોકોના મોત થયા. આ અકસ્માતની ગણતરી વિશ્વના ઇતિહાસમાં સૌથી ભયાનક અકસ્માત તરીકે કરવામાં આવે છે. 1997માં આ જહાજ ડૂબી ગયા પછી ડાયરેક્ટર જેમ્સ કેમરોને ટાઇટાનિક નામની ફિલ્મ બનાવી, જેના કારણે આ જહાજ દુનિયાભરમાં પ્રખ્યાત થયું. ફિલ્મ ટાઇટાનિકને રેકોર્ડ 11 ઓસ્કર એવોર્ડ મળ્યા હતા. કલાને પ્રોત્સાહન આપવા માટે વિશ્વભરમાં દર વર્ષે 15 એપ્રિલે વિશ્વ કલા દિવસ ઉજવવામાં આવે છે. 15 એપ્રિલ 2012ના રોજ પ્રથમ વખત વિશ્વ કલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ 2015માં લોસ એન્જલસમાં સત્તાવાર ઉજવણી તરીકે ઉજવવામાં આવ્યો, જે પછી વર્ષ 2019માં યુનેસ્કોની જનરલ કોન્ફરન્સમાં 40મા સત્રમાં વર્લ્ડ આર્ટ ડે ઉજવવાની જાહેરાત કરવામાં આવી અને ત્યારથી જ આ ખાસ દિવસે લોકો વિવિધ સ્થળોએ પ્રદર્શનો યોજે છે અને કલા પ્રેમીઓ આ દિવસને તહેવાર તરીકે ઉજવે છે.